જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ ચાકર અને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ અને અત્યારે છે ને મિત્રો આપણે બીજો મિત્રો આપણે ભાગ જોવાનો છે. જો આ બધી મિત્રો આપણે લાલ ડુંગળી મિત્રો બધી આજની આવક છે. લાઈવ હરાજીની મિત્રો આજે આપણે વાત કરીએ તો અત્યારે તમે જોવો, અત્યારે મિત્રો અત્યારે આપણે અહીંયા લાઈવ હરાજી અત્યારે થાય છે. પેલો ભાગ મિત્રો આપણે 11 વાગે મિત્રો આપણે લાલ ડુંગળીને મૂકી દીધો છે ને આ બીજો મિત્રો ભાગ છે. આમાં મિત્રો ઘણા ખરા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવતી કે અનિલભાઈ, તમે બીજો ભાગ બનાવો ને સફેદ ડુંગળીના પણ બતાવો. તો સફેદ ડુંગળીની હરાજી મિત્રો અત્યારે આપણે ઓલી સાઈડ થાય છે. અડધા મિત્રો તમને સફેદ ડુંગળીના ભાવ બતાવીને અડધા મિત્રો અત્યારે તમને લાલ ડુંગળીના મિત્રો ભાવ બતાવી. બાકી મિત્રો આજે આપણે આવકની આજ વાત કરીએ તો આજની આવક છે 26,263 પ્લસ ઠેલાની. આજની તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે 27/12/2025 અને વાર છે મિત્રો આજે શનિવાર. આજ મિત્રો શનિવાર છે એટલે બે મિત્રો ભાગ બનાવું, એટલે આપણા બધા ખેડૂત મિત્રોને આઈડિયા આવે ને ખબર પડે કે કેવા વકલના કઈ રીતના ભાવ છે, એટલે સોમવારે લાવવી કે નહીં બધી માહિતી એમાં મળી રહે. બાકી આજે બપોર પછીમાં મિત્રો તેજી કે મંદીની મિત્રો આજે આપણે વાત કરીએ તો બપોર પછીના સારા મિત્રો ભાવ એક વકલ 452 રૂપિયામાં ગયો. બાકીના ત્રણ ચાર વકલ 300, 350, 300, 350ની રેન્જમાં મિત્રો આવડી આ લાઈનમાં મિત્રો ગયેલા છે. એ મિત્રો તમને બતાવી એટલે ખબર મિત્રો તમને પડે કે કેવા વકલ કઈ રીતના ભાવ છે, મીડિયમ ક્વોલિટીના કેવા છે. નાગર મિત્રો છે ને આ વકલ મિત્રો તમને આમાં લાઈવ મિત્રો બતાવી એકડે એક, એટલે આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડી જાય કે આવા વકલના કેવા ભાવ છે, આવા વકલના કઈ રીતના. એટલે એકડે એકથી મિત્રો તમને આજ લાઈવ બતાવી. તો ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે આપણે ઘણા ખરા ખેડૂત મિત્રોને આજે ઇન્ટરવ્યૂ પણ લીધેલા છે. એ મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક નાખેલ છે, મારા ખેડૂતની વાત એ બોલશો ને તોય આવી જાય. એમાં મિત્રો આપણા ખેડૂત મિત્રોને બધાને આપણે અભિપ્રાય લેવી, એટલે એ મિત્રો વિડીયો તમારે જોવા માટે આપણે મારા ખેડૂતની વાત એ ચેનલમાં જાજો. બાકી મિત્રો બહુ જાજો નથી કે ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી એનો મિત્રો મળીએ ફટાફટ એટલે આપણને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
11 રૂપિયા, 11, 11, 12, 12, 13, 312, 13, 13 રૂપિયા, 313, 14, 15, 16, 17, 18, 20, 22, 25, 26, 27, 28, 32, 32, 37, 40, 340, 40 રૂપિયા, 340, 40 ને 41, 41, ત્રણ વાર ખાન.
341 રૂપિયા મિત્રો ભાવ શું છે. અત્યારે આપણે મિત્રો બીજો મિત્રો ભાગ જોઈએ છીએ. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. 341 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. મિત્રો આ વકલના 452 રૂપિયા મિત્રો ભાવ છેલ્લો છે. આપણે મિત્રો આ બીજો મિત્રો અત્યારે ભાગ આપણે બનાવી છે. પેલો મિત્રો આપણે ભાગ છે ને 11 વાગે મિત્રો અપલોડ કર્યો છે. અને મિત્રો આપણે હરાજી નથી આવી. આ દાદા અત્યારે મિત્રો છે ને આ ઠેલા ભરે છે. આપણે તમને આપણે ઇન્ટરવ્યુ મિત્રો લઈને એનું બતાવ્યું. બાકી આના 452 રૂપિયા ભાવ છે. પંચગંગાની ડુંગળી છે, તમે ક્વોલિટી જુઓ. 20 કિલોનો મિત્રો ભાવ છે. APMC mahuva 452 રૂપિયા. બાકી અત્યારે હરાજીની આજ વાત કરીએ તો બાકી અત્યારે હરાજી અત્યારે તમે જોવો મિત્રો અત્યારે આપણે અહીંયા થઈ છે. આજની આવક છે 26,263 પ્લસ ઠેલાની APMC mahuva લાઈવ હરાજી જો અત્યારે તમે અત્યારે અહીંયા અત્યારે થાય છે. ક્વોલિટી જોવો.
52, 50, 60, 62, 60, 67, 68, 70, 70, 70 રૂપિયા, 70, 70, 75, 80, 85, 80, 86 રૂપિયા, 286.
86 રૂપિયા, 260, હે 85, 88, 89, 90, 96, 97, 98, 98, 98, 98, 298, 98 રૂપિયા, 99, 99 રૂપિયા, 299, 99 ને 300, 300 રૂપિયા, 301, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 313, 313, 14, 14 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 3 22, 22 ને ત્રણ વાર
હા, જીઓ મીટિંગમાં જીઓ બેટા.
322 રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો. અત્યારે આપણે મિત્રો બીજો ભાગ મિત્રો બનાવું છું. ઘણા ખરા મિત્રોને, આપણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે અનિલભાઈ બીજો ભાગ બનાવજો. આ રીતનો મિત્રો માલ છે, ક્વોલિટી જો. આના 322 રૂપિયા મિત્રો ભાવ છે. એમ લાગે મિત્રો અત્યારે છે ને આપણે બીજા ભાગમાં મિત્રો થોડીક એવી તેજી મિત્રો જોવા મળી ને એમ લાગે, કેમ કે આ મિત્રો એટલી મિત્રો બે ત્રણ ઢગલીઓને આપણે લાઈનમાં મિત્રો હરાજી છે ને એમાં એટલી બધી તેજી નહોતી. અત્યારે આપણે આ લાઈનમાં મિત્રો અત્યારે હરાજી આવી છે ને, અત્યારે જો તમે લાઈવ હરાજી અત્યારે અહીં થઈ છે. બીજા ભાગમાં મિત્રો થોડીક તેજી મિત્રો જોવા મળી છે. બાકી હજી મિત્રો આપણે આગળ આગળ મિત્રો જોવું વકલ્લા કે કેવા રીતના મિત્રો આજના બજાર ભાવ રહી છે. અત્યારે આપણે APMC મહુવામાં આવ્યો ને અત્યારે છે ને મિત્રો આપણે બીજો મિત્રો અત્યારે ભાગ આપણે બનાવીશું. ઘણા ખરા ખેડૂત ભાઈઓની મારી કોમેન્ટ એવી આવે છે કે અનિલભાઈ તમે બીજો મિત્રો વિડીયો બનાવો, બીજો ભાગ. એટલે અત્યારે મિત્રો આપણે બીજો મિત્રો અત્યારે આપણે ભાગ બનાવ્યો છે ને આ લાઈનમાં મિત્રો અત્યારે આપણે હરાજી અત્યારે ચાલુ છે 1, 2, 3 ને 4મી લાઈનમાં. અત્યારે જોયું મિત્રો આજના બજાર ભાગ અત્યારે જોવો તમે લાઈવ હરાજી અત્યારે મિત્રો અત્યારે આપણે અહીંયા થાય છે કે બીજા ભાગમાં મિત્રો આમ જોતા થોડીક મિત્રો તેજી મિત્રો જોવા મળી. 300 350 ના મિત્રો 3 4 મિત્રો વકલ ગયા ને એક મિત્રો આપણે દાદાને ગ્રેડિંગ કરેલો મારે તો એને 452 રૂપિયા જેવું છું. એટલે બીજો ભાગ મિત્રો આપણે જોયું કે આ વકલના મિત્રો કઈ રીતના બજાર ભાવ છે.
આના 56 56 લઈ લો અશોકભાઈ.
મને આમાં મગજ નથી કામ કરતું.
આના વચ્ચે હો.
એ ભલે નહીં વધે.
140 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા, 42, 43, 43 રૂપિયા, 143, 43 રૂપિયા બોલભાઈ તો 43, 44, 44 રૂપિયા, 144, 44 રૂપિયા, 44 ને 45, 46, 47, 48, 49, 50, 1, 50 રૂપિયા, 50, 50, 50 ને 50 ત્રણ વાર કેવું ભાઈ રેટું છે.
150 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમે જોવો, 150 રૂપિયા.
70, 72, 75, 76, 77, 77 રૂપિયા, 177, 77, 78, 79, 80, 81, 12, 485, 85 રૂપિયા, 185, 85 રૂપિયા, 185, 85 રૂપિયા, 55, 85, 60, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60, 87, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 89, 89 રૂપિયા, 189, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 190 ત્રણ વાર મનહર.
સાહેબ, ખાલી જવા ગયો. ખાલી કરો.
190 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. જોવો ક્વોલિટી, આ રીતનો મિત્રો કંઈક માલ છે. 190 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો તમે.
200 ને 270 હાલ છે ભાઈ. 250, 50 રૂપિયા બોલ ભાઈ, 25 રૂપિયા, 25, 25 રૂપિયા, 26, 27, 28, 50, 52, 53, 50, 56, 60, 51, 12, 4, 5, 70, 270, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70, 71, 72, 75, 76, 78, 78, 80, 82, 85, 85 રૂપિયા, 285, 86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 286, 85, 8, 89, 90, 96, 17, 8, 9, 301, 1 રૂપિયા 301, બે 2, 2, 3, 4, 6, 9, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 26, 26, 28, 28, 29, 29 રૂપિયા 329, 29 ને 30, 30, 31, 32, 33, 32, 27, 37, રૂપિયા 3, 37, 37, 38, 38 રૂપિયા, 38, 39, 40, 41, 42, 43, 44, 43 રૂપિયા 3, 43, ત્રણ વાર મનો 343.
સુપર લાડવા. એ કેટલી છે આ? 25 25 25 સાહેબ બોલે છે અમે. સુપર સુપર છે ભાઈ. 300.
343 રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે. જો તમે ક્વોલિટી, 20 કિલોનો મિત્રો ભાવ છે 343 રૂપિયા.
172, 73, 73, 74, 75, 76, 80, 82, 85, 86, 89, 90, 92, 95, 99, 200, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 16, 18, 20, 22, 22, 23, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 45, 44, 48, 50, 52, 54, 55, 60, 261, 72, 65, 68, 69, 72, 75, 76, 80, 82, 85, 86, 85, ત્રણ વાર એન કે.
લે સારું છે.
હાલો આપણે
આ ડુંગળીના મિત્રો 285 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે, 285 રૂપિયા મિત્રો ભાવ છે.
371 રૂપિયા હાલશે ભાઈ આદા.
એમાં કાંઈ ઘટે નહીં. હાલો હાલો ભાઈ હાલો.
માલ જોઈને જોય આમાં જો.
ગાડાની છે.
301 લીલો.
ચાલો.
કેટલા હાલશે ભાઈ કિલો ભાઈ?
280.
300 રૂપિયા, 301, 1 રૂપિયા 301, 1 રૂપિયા બોલ ભાઈ 301, 1 રૂપિયા સબાઈ 301 રૂપિયો, 1 રૂપિયા 301, 1 રૂપિયા બોલ ભાઈ 301, 1 રૂપિયા 2, 2 રૂપિયા 2, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 17 રૂપિયા 3 17, 18, 19, 20, 22, 23, 23 રૂપિયા 323, 23 રૂપિયા 323, 23, 24, 24 રૂપિયા 24, 24, 25 રૂપિયા 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 32, 37, 36 રૂપિયા 3 36, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49, 49, 50, 50, 51, 52, 53, 53 રૂપિયા 3 53, 54, 54 રૂપિયા, હે 53 રૂપિયા 353,
ઈ નહીં નહીં નહીં, સામે લઈ લો. 24. 25 કરી નાખ. ઉપર છે.
54 કરી નાખો.
54, 54 રૂપિયા 54, 55, 55 રૂપિયા 355, 56, 56 રૂપિયા
હાલો, 1 રૂપિયા નાખી દો.
લાવો ભાઈ લાવો લાવો, વધ્યા છે હજી.
56, 56 રૂપિયા 3 56, ત્રણ વાર પીબી.
356 લઈ લે ભાઈ.
આના મિત્રો 356 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMCમાં 20 કિલોનો મિત્રો ભાવ છે 356 રૂપિયા. જો આ રીતનો મિત્રો કંઈક માલ છે, નવી ડુંગળી.
મારવા મળો મોટા મોટા.
એક ધારું આવશે એમાં કઈ મૂંઝાવા જેવું નથી તમ તારે. હાલો કલર બલર તો જોવાનો.
180 રૂપિયા હાલશે ભાઈ કોઈના?
હા હા,
91 રૂપિયા 191, 91 રૂપિયા 91, 91 રૂપિયા, 52, 52 રૂપિયા 152, 60, 60 રૂપિયા 160, 60 રૂપિયા, 61, 61 રૂપિયા 61, 61 રૂપિયા 61, 62, 63, 64,
તને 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 તું બધા મારી તેની ABCD કરીને આપણે મારીએ. આપણે નાખી દો. તું મારવા મળે ABCD.
સાઈડ બાઈડ ટોપ છે હો પણ.
65, 68, 68, 68 રૂપિયા 168, 69, 70, 72, 75, 76, 77, 78, 78 રૂપિયા 179, 79 રૂપિયા 79, 51, 52, 300, 85, 86, 86 રૂપિયા 86, 86, 186, 86 રૂપિયા
તને 80.
આ જોવો જોવો જોવો, આમાં કઈ આવો માલ આવશે જ નહીં.
88, 88, 89, 90, 91, 91, 191 91, ત્રણ વાર એમ છે.
આ બોલે હોશીનભાઈ
191 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે.
40 રૂપિયા 40 40 41 41 56 56 57 28 10 12 10
APMC Mahuva 20 કિલોનો ભાવ છે 191 રૂપિયા.
174 રૂપિયા 174 74 ને.
44 રૂપિયા 344 44 ને 45 46 47 48 48 રૂપિયા 348 ને 49 49 49 ને 50 51 51 ને 52 53 54 55 56 57 58 59 60.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. સારું છે સોગતભાઈ.
ચોકનભાઈ 60 રૂપિયા 360 60 રૂપિયા 360 60 61 બાબાઈ 361 ને ત્રણ વાર એફઆર.
361 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, સફેદ ડુંગળીનો ભાવ છે. બીજો મિત્રો આપણે ભાગ લાલમાં બનાવ્યો ને એને હારે મિત્રો અત્યારે તમને બતાવી દઉં. ઘણા ખરા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવતી કે અનિલભાઈ સફેદનો બતાવો. 361 રૂપિયા છે આ માલનો ભાવ.
બધું દેખાડી દેજો ભાઈ.
આવડે તોડ આવડે એમાં.
આ સુરાભાઈ કઈ તોડો એક હાલો.
અરે જોઈ લે ને પાછળ એક લાવી દે. ઓલે ઓલે લાય પગ પગ પાસે ઉપર લેવા દે ની ભાઈ.
ઓલી આપી દે ઓલી. હા, સુરાભાઈ પગ લાવ.
આ લઈ લે.
તમારે હારી નહીં નીકળે. હાલો
હાલો ભાઈ, જો આવી ગઈ. ઘણું કાકા ડિમાન્ડ આપો તો.
80 મૂક, 80 60 ભાઈ.
205 મૂકો.
11 કર 11.
11 રૂપિયા 12 13 213 13 રૂપિયા 221 22 23 24 25 26 27 28 28 રૂપિયા 228 ને 228 ને ત્રણ વાર એન્ડ એફ.
228 રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, જો ક્વોલિટી.
રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને
એક છે કાકા. એક કરી નાખ ભાઈ.
1 201 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 રૂપિયા 218 18 રૂપિયા 218 18 રૂપિયા 219 219 19 ને ત્રણ વાર ઇસ્કોન.
19 કરે એકવાર. હા લખ.
219 રૂપિયા મિત્રો ભાવ છે, જો ક્વોલિટી.
ખુલ્લા 19 રૂપિયા
હવે 10 થેલી સુપર એટલે ગ્રેડિંગ નથી થયું.
ખાલી કરે એટલે ખબર પડે.
400 ને કે 300? 300 ને 300 ને સો વધારે બસ.
319 19 રૂપિયા 319 19 રૂપિયા 319 19 ને
માલ છે અંદર જો વીણાટ થાય. હાલે એમ જ છે.
હા કાકા રાખજો, ફાટ લેવાનું નખાઈ જાય.
આમ જો માલ, જો માલ. હા માલ છે અંદર.
હશે ને બોલો કાકા?
એનું કાકા અંદર હાચા તમારા.
50 રૂપિયા હાલો. 31 300 ને 32 332 એફઆર 332 32 ને 32 332 32 33 34 35 36 37 38 39 40 41 42 43 43 રૂપિયા 343 43 ને
માલ છે અમર વાલપુર નું છે, અમર વાલપુર. હાલો ભાઈ સારું છે.
343 43 રૂપિયા 343 44 45 46 47 48 48 રૂપિયા 348 ને
એક થેલી જોઈ લો, એક થેલી જોઈ લો. ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો.
49 સુરત બોલવા 49 50 એક.
એક થેલી જોઈ લો. હવે હું કેમ તોડો પણ
હવે ખાલી કરતો સુરત.
આ બાજુ લઈ લો, આ બાજુ લઈ લો. હાલો હવે નહીં, ન્યા નહીં રાખતા.
349 49 ને દાદા તમારો વારો. 50 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 66 67 67 રૂપિયા 367 68 69 70 71 72 73 74 75 76 77 78 80 81 82 63 84 85 86 90 390 90 રૂપિયા તારા વાળા બોલતા હોય ને બોલવા દેતો હોય તો 390 90 ને 91 92 93 94 95 96 97 97 રૂપિયા 397 97 ને ત્રણ વાર રાત 397 રૂપિયા તું વચ્ચે બોલ.
છેલ્લે સાહેબ પૂછજો મને, એનો માલ છે. બોલો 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 અંદર. હવે પૂરા કરો ને ભાઈ.
397 રૂપિયા મિત્રો ભાવ છે.
એ 400 લખવાના છે.
ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનું મિત્રો કંઈક માલ છે.
ભાઈ, આ એકમાં લખવાના 400.
397 રૂપિયા મિત્રો ભાવ છે. સફેદ કાંદા સુપર ક્વોલિટી એપીએમસીમાં 20 કિલોનો ભાવ છે 397 રૂપિયા.
ભાઈ, એકમાં 400 લખી નાખો, 3 રૂપિયા તો નો મેં કીધું ઈ છે ને ભાઈ, અલગ મૂકવાની છે.
બોલી છે કે
80 મૂકો હાલો.
280 રૂપિયા 280 80 રૂપિયા 280 રૂપિયા 280 300.
એટલે સુપર માલ છે. હાલો તેર ઠેલી તેર તેર તેર.
313 300 રૂપિયા 313 13 રૂપિયા 313 13 ને
હા 13 હાસા, 13 હાસા, 15 હાસા.
14 ઘણો કાકા 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 30 રૂપિયા 330 30 ને
ભૂમિ આવ્યા લેવા?
સારું છે ભૂમિ, હાલ.
એટલે આપી દો, આપી દો,
330 30 ને 31 31 રૂપિયા 331 32 દાદા 32 33 34 35 35 રૂપિયા
હાલો દાદા, ઉભા ઉભા એક મિનિટ. સારું છે.
એટલે આપી દો ને એને 13 ઠેલી.
335 ને 335 ત્રણ વાર ભૂમિ.
હાલો ભાઈ, ચાર ઠેલી મૂકો સાહેબ.
ચાર છે ના 200 રૂપિયા
હાલો ચાર ઠેલી, ચાર ઠેલી.
335 રૂપિયા મિત્રો ભાવ છે.
હાલો
આ રીતનો મિત્રો કંઈક માલ છે. ક્વોલિટી જોવો તમે, 335 રૂપિયા.
હા 72 મૂક સાપડી ના રે ભાઈ.
છેલ્લી હેલો ભાઈ 72 272 72 રૂપિયા 272 82
ના ના, 82 કર, 82.
300 પૂરા કર.
300 પૂરા
હા
11 કર,
11 12
12 કર,
15 કર,
15
21 કર,
વાંધો નહીં, કર.
21 25 26 326 26 રૂપિયાના ત્રણ વાર.
26 કર.
હાલો ભનુભાઈ, એટલે કેટલી હતી ખાતી?
326 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો.
ખાલી કરો તો ભાઈ.
હાલો ભાઈ, એક લઈ લો ઠેલી.
48 48 248 248 48 ને
સારું છે ભાઈ, હાલો.
ઓગણ
49 50
લાવો થેલી લાવો હવે જોઈ.
એ ભેરો, સારું છે ભનુભાઈ, હાલો.
250 50 રૂપિયા 200
સારું છે, નહીં આવે.
51 52 252 ને
ફુગા છે એને આપો દાદા.
આવું હરાજીમાં શું?
252 રૂપિયા મિત્રો ભાવ છે આ ડુંગળીનો. ક્વોલિટી જોવો.
હાલો ભાઈ, 123 કટા છે. આ બે મિક્સમાં અડધું અડધું 50-50%. હાલો, જો નાનો કટો આવ્યો. હાલો,
હા
હા ભાઈ, નાનો લાય એટલે કામ પતે.
નાનો કટો લાવો. અહીં રાખો ભાઈ આ બાજુ.
હાલ
કેટલી છે?
123 છે મુનાભાઈ.
કર મહેંદી ત્રણ વાર. હાલ.
બાકી છે બધા.
સારું છે ભાઈ, હાલો.
63 ના કે
હા, અચ્છા,
હાલો ભાઈ, સારું છે. 63 ભનુભાઈ, સારું છે, એમ ભૂલ નથી તમ તારે.
263 63 રૂપિયા 200 ભણો 63 63 રૂપિયા 63 63 રૂપિયા 63 ને
હારો લઈ લો, ઉભો સાહેબ, એક થેલો તો લેવા જો, લઈ લો ભાઈ, એક થેલો લઈ. હાલો ભનુભાઈ, જો આ મીડિયમ મીડિયમ જો, મીડિયમ દોડ્યા છે.
આપણે નહીં હાલે ભાઈ.
263 ને
50% તો મોટું છે.
કર ત્રણ વાર. હાલ.
ત્રણ વાર મહેંદી.
263 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો,
એ 63 નહીં, ઓલી કેટલી હતી એન્ડ અપમાં આવી?
263 રૂપિયા.